મારું નામ વિધિ જીતેન્દ્રભાઈ પોબારુ છે. આ યોજના છે એ દરેક વર્ષે અહીંયા કરવામાં આવે છે દિવાળીના મહોત્સવમાં. તો આ વખતે હું પણ મેં પણ પાર્ટિસિપેટ લીધું છે. લાસ્ટ ટાઈમ મેં નહોતું લીધું, આ વખતે મેં ગ્રુપ રંગોળીમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને અમારી જે રંગોળી છે એમાં અમે ઇન્ટરસ્ટેલર સ્પેસનું બનાવવાના છે. આ વિચાર છે ને, અમે બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ છે એમાં અમે જોડાયેલા છીએ, તો એટલે અમે એની રંગોળી કરવામાં આવેલી છે કે સ્પેસને લગતી રંગોળી બનાવીએ. અમારા ગ્રુપમાં દસક જણા છે અત્યારે. અમારે આ રંગોળીનું ચાલુ છે એ ચાર વાગ્યાથી થયું હતું અને દસ વાગ્યા સુધી રાતે.
મારું નામ દિયા સતાસિયા છે. હા, હું અહીંયા છેલ્લા ચાર પાંચ વર્ષથી આ સ્પર્ધામાં પાર્ટ લઉં છું અને આ સ્પર્ધા ચિત્રનગરી દ્વારા અને આરએમસી દ્વારા યોજવામાં આવે છે દર વર્ષે. આજની અમારી થીમ છે સ્વદેશી અપનાવો અને ગુજરાતને રિલેટેડ છે. આપણે ગુજરાતમાં રહીએ છીએ તો અમે વિચાર્યું કે અમે ગુજરાતને રિપ્રેઝેન્ટ કરતી કોઈક થીમ રાખીએ. ગયા વખતે મેં સિંગલ રંગોળીમાં પાર્ટ લીધો હતો, એમાં મેં સીનરી અને કુદરતી દ્રશ્ય જેવું કરેલું હતું. સી અને ચિત્રનગરીની ટીમ દ્વારા જ કરવામાં આવેલ છે. આ ચિત્રનગરીની ટીમ દર વર્ષે કરતી હોય છે, એમાં આરએમસીનો સપોર્ટ ખૂબ વધારે રહ્યો છે. ગયા વખતે અમે આ વખતે મેં ગ્રુપમાં પાર્ટ લીધેલો છે, પણ ગયા વખતે મેં સિંગલ રંગોળીમાં પાર્ટ લીધેલો હતો.
અ, જીતુભાઈ ગોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી, ચિત્રનગરી. આજે આઠમું વર્ષ છે રંગોળી સ્પર્ધાને. આઠ વર્ષ પહેલાં કાર્નિવલ અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જે બાદ દર વર્ષે દિવાળીના કાર્નિવલ તહેવારમાં આપણું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અને આ કોર્પોરેશન છે, આ બધી વ્યવસ્થા અને રંગોળીની જવાબદારી અમારા ઉપર એ લોકોએ વિશ્વાસ રાખીને આપી છે અમને. ટોટલ જોઈ તો બે જાતની આપણે રંગોળી છે. એક ગ્રુપ રંગોળી, મોટી રંગોળી પાંચ બાય પંદરની અને વ્યક્તિગત રંગોળી પાંચ બાય પાંચ. બંને મળીને પાંચસો ત્રીસ જેટલા કલાકારો, એ ખરેખર જે કલાકારો આવ્યા છે એ પરિવાર સાથે આવ્યા, એટલે પાંચસો ત્રીસ પરિવાર અત્યારે રંગોળી બનાવી રહ્યા છે. અ, દરેક વખતે શું રંગોળી હોય ને એટલે કલાકારો છે જે કરંટ ટોપિક હોય ને એના ઉપર રંગોળી બનાવતા હોઈએ. ધારો કે ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે રતન ટાટા, એનું તાજેતરમાં જ અવસાન થયેલું, એટલે મોટા ઘણા કલાકારોએ રતન ટાટા ઉપર બ- રંગોળી બનાવેલ. આ વખતે એવું લાગે છે કે એ તો રંગોળી પૂરી થશે એટલે ખ્યાલ આવશે કે ઓપરેશન સિંદૂર અંતર્ગત પણ ઘણા કલાકારો રંગોળી બનાવે એવું બની શકે. આપણે કલાકારોને કોઈ થીમ આપેલ નથી, આપને જેવી સારું લાગે એ રીતની આપ રંગોળી બનાવી શકો છો.